હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાસ્તા માટે કાંઈ ચટપટું ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો આજે આપણે મેંદા વગર પકવાન બનાવી એકદમ ટેસ્ટી એવા dal pakwan બહુ સિમ્પલ એવી દાળ સાથે બની જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં આપણે એક કપ ઘઉંનો લોટ, રોટલીનો લોટ હોય એ મેં લીધો છે અને એક કપ ઘઉંનો લોટ જે કકરો હોય એ લેવાનો છે. તો ચૂરમાના લાડવા બનાવવામાં, ભાખરી બનાવવામાં કે બાટી બનાવવામાં આપણે જે ઘઉંનો કકરો લોટ વાપરીએ એ મેં લીધો છે. એમાં આપણે એક ટીસ્પૂન અજમો આ રીતે મસળીને ઉમેરીશું અને એકથી બે ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. અહીંયા જો તમારા પાસે ઘઉંનો કકરો લોટ ન હોય તો સાદા લોટમાં તમે થોડો રવો ઉમેરીને પણ આ પકવાન બનાવી શકો. તો હું અહીંયા મેંદા વગર જ બનાવી રહી છું એટલા માટે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઘીનું મોણ. હવે અહીંયા લોટમાં તમે મુઠ્ઠી પાડો તો મુઠ્ઠી પડે એટલું મોણ દેવાનું છે. તો તમને જેટલું જરૂર લાગે એટલું ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી મુઠ્ઠી તમારે પાડી લેવાની. મુઠ્ઠી પડે એટલે એકદમ પરફેક્ટ એવું મોણ, તો ખસ્તા એવા તમારા પકવાન બનશે. તો મુઠ્ઠી મેં પાડી, મુઠ્ઠી પડી ગઈ. હવે આપણે થોડું થોડું પાણી આ રીતે ઉમેરી અને કઠણ સ્ટીફ એવો લોટ બાંધવાનો છે. તો અડધો કપથી પોણો કપ જેટલા તમને પાણીની જરૂર પડશે, વધારે નથી ઉમેરવાનું. અડધો કપ જેટલું જ પાણી મેં ઉમેરી અને અહીંયા આવો સ્ટીફ કઠણ એવો લોટ બાંધી લીધો. ઢીલો લોટ બાંધશો તો પકવાન તમારા ક્રિસ્પી નહીં બને, સોફ્ટ બનશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા મેં લોટ બાંધી રેડી કરી લીધો, ખૂબ જ એને મસળી લીધો. હવે લોટને આપણે ઢાંકી પાંચ મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે દાળને બાફી તૈયાર કરી લઈશું. તો આવો સ્ટીફ છે લોટ. હવે મેં અહીંયા એક કપ ચણાની દાળને લઈ સારી રીતે ધોઈ ત્રણ કલાક જેવી પલાળી હતી. હવે પાણીમાંથી આપણે ચણાની દાળને એકવાર મેં ધોઈ લીધી અને નિતારી પ્રેશર કુકરમાં ઉમેરી દઈશું. પ્રેશર કુકરમાં આપણે અઢી કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા મેં અઢી કપ જેટલું પાણી ઉમેરી દીધું.
એમાં આપણે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી, સાથે એક ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું, એટલે પાણી જ્યારે દાળ બફાય ત્યારે ઉપર ન આવે. અને આ રીતે ઢાંકણ ઢાંકી ચાર વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું અને પ્રેશર કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે પકવાનને તળી રેડી કરી લઈશું. તો લોટ થોડો વધારે સ્ટીફ થયો, મેં એને પાછો મસળી સ્મૂથ કરી લીધો અને એમાંથી આપણે એક સરખા લુવા આ રીતે, તો લગભગ આમાંથી તમે બારથી સોળ જેટલા પકવાન, તમે કેવા નાના મોટા બનાવો એ રીતે તમારા પકવાન બનશે. આ રીતે એક મેં લુવો લઈ લીધો અને આપણે એને વણી લઈશું. તો આ પકવાન છે એનો લોટ કઠણ છે એટલે થોડા ક્રેક્સ વધારે આવશે. તો સ્મૂથ તમારે જો બનાવવા હોય તો આ રીતે તમારે એને પાછો શેપ આપી અને પાછું તમારે એને વણવાનું, એટલે થોડો મસળાઈ જશે અને પકવાનમાં બહુ ક્રેક્સ નહીં આવે. તો આ રીતે હું એને વણી લઈશ. વણાઈ જાય એટલે પકવાન તળાતા ટાઈમે ફૂલે નહીં, એટલા માટે તમારે એમાં ફોકના મદદથી પ્રિક કરવાના છે. પકવાનની થિકનેસ તમે જોઈ શકો છો અહીંયા કેવી છે, બહુ જાડા પણ નહીં, બહુ પાતળા પણ નહીં અને મીડિયમ એવા આ રીતે મેં પકવાનને વણી લીધા છે. તો હવે આપણે ફોકના મદદથી આ રીતે એને પ્રિક કરી લઈશું. તો આ રીતે મેં રેડી કરી લીધા. હવે જો તમારે એક સરખો શેપ જોવે અને ક્રેક્સ આવે એવું તમને જો ન ફાવતું હોય તો તમારે પકવાનને વણી અને વાટકાના મદદથી તમારે એને કટ કરવાના, એટલે એક સરખો એનો શેપ રહેશે અને બધા જ પકવાન એક સરખા દેખાશે. તો હું અહીંયા બધા જ પકવાનને આ રીતે વણી લઈશ અને જ્યારે હું એને તળીશ ત્યારે એ ટાઈમે હું આ વધારાનો છે લોટ એ કાઢી લઈશ અને આ જ રીતે બધા પકવાન આપણા રેડી થઈ જશે. તો પકવાન મેં આ રીતે વણી રેડી કર્યા છે. હવે તળી લઈશું. તળવા માટે તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી લેવાની છે અને આ રીતે તમે પકવાન અંદર ઉમેરો એટલે પહેલાં તમારે એને એક મિનિટ જેવું સ્લો ફ્લેમ પર એને તળાવા દેવાનું. આ રીતે ઉપર આવી જાય એટલે એની સાઈડ ચેન્જ કરી અને પછી હલકું તમારે આ રીતે પ્રેસ કરી કરી અને બે સાઈડ એક એક મિનિટ જેવું એને ફ્રાય કરવાનું છે. લગભગ પકવાનને તળાતા બેથી અઢી મિનિટ જેવું લાગશે અને ક્રિસ્પી આવો પકવાન થઈ જાય એટલે તમારે એને બહાર કાઢી લેવાનું. તો આ રીતે બે સાઈડથી આવો કલર આવી ગયો, હું એને બહાર કાઢી લઈશ અને એ જ રીતે આપણે બધા પકવાન છે એ તળીને રેડી કરી લઈશું. એકદમ ખસ્તા એવા થશે અને ખૂબ જ ખાવામાં ટેસ્ટી એવા પકવાન તમારા લાગશે. તો આ રીતે બધા પકવાન મેં તળી રેડી કરી લીધા. તમે અગાઉથી પકવાનને રેડી કરી રાખી શકો છો, જ્યારે ખાવા હોય ત્યારે ખાઈ શકો. એરટાઈટ ડબ્બામાં રાખવાને એટલે એકદમ ક્રિસ્પી રહેશે. દાળ બફાઈને રેડી થઈ ગઈ, એકદમ મેશ થઈ જવી જોઈએ. આ રીતે તમારે ચેક કરવાનું, પણ જો તમને લાગે કે દાળ બરાબર નથી બફાણી તો એક વિસલ તમે વધારે પણ કરી શકો છો. હલકી મેં બ્લેન્ડ કરી છે દાળને, તો આ રીતે વિસ્કરના મદદથી થોડી બ્લેન્ડ કરવાની, થોડી આ રીતે તૂટશે દાળ. જો જરૂર લાગે પાણીની તો જ ઉમેરવાનું છે. અઢી કપ મેં ઉમેર્યું હતું એ જ પાણી છે. થોડું તમને લાગે કે દાળ તમારે થોડી વાર પડી રહેવા દેવી તો પાણી ઉમેરવાનું. દાળને મેં બીજા ગેસ પર ઉકળવા મૂકી દીધી છે. હવે આપણે વઘાર કરી લઈશું. વઘાર માટે બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરી એમાં બે ટીસ્પૂન જીરું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ. હિંગ થોડી ફ્લેવરવાળી હોય એટલે વધારે જ ઉમેરવાની, એનો જ ટેસ્ટ છે. બે મોળા મરચાં. દાળ છે એ તીખી બનાવશો તો બિલકુલ ટેસ્ટ નહીં આવે, એટલે મોળા મરચાંથી જ વઘાર કરવાનો અને સાથે મીઠા લીમડાના પાન ઉમેરી ગેસની આંચ હવે બંધ કરીશું. થોડું સતળાઈ જાય પછી ગેસની આંચ બંધ કરી એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, અડધી ટીસ્પૂન કે એક ચોથાઈ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. હલકો મેં સતળાણું ત્યારે ગેસ ચાલુ કર્યો હતો. હવે દાળમાં આ વઘાર આપણે રેડી દઈશું અને દાળને આપણે પાછી બે ત્રણ મિનિટ જેવી ઉકળવા દઈશું. ત્યારે સાથે આપણે એમાં એક ટીસ્પૂન સંચળ, તો મીઠું તમે જે રીતે બેલેન્સ કર્યું હોય એ રીતે સંચળ ધ્યાન રાખીને ઉમેરવાનું છે, અને અડધી ટીસ્પૂનથી એક ટીસ્પૂન આમચૂર પાવડર, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા મિક્સ કરી દઈશું અને બે ત્રણ મિનિટ જેવું થાય એટલે ગેસની આંચ બંધ કરી દેવાની. અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી દાળ બનીને તૈયાર થઈ ગઈ. આ તમે રાઈસ સાથે પણ ખાઈ શકો. હવે આપણે સાથે સાથે ચટણી પણ બનાવી લઈશું. ચટણી માટે બે કપ લીલા ધાણા, એમાં અડધો કપ ફુદીનાના પાન, તમે વધારે પણ લઈ શકો, આમાં ફુદીનાનો જ મેઇન ટેસ્ટ હોય છે. એક ઇંચ આદું, બે મોળા મરચાં. ચટણી પણ હું તીખી નથી બનાવી રહી, dal pakwan થોડા માઇલ્ડ ફ્લેવરના હશે તો વધારે સારા લાગશે. અડધો લીંબુનો રસ નીચોવી દઈશું, એક ટીસ્પૂન મીઠું અને એક ટીસ્પૂન ચાટ મસાલો. તો મીઠું વધી ન જાય, ચાટ મસાલામાં પણ મીઠું હોય એટલે ધ્યાન રાખીને ઉમેરવાનું. થોડું પાણી ઉમેરી અને મેં આવી ચટણી વાટી લીધી. તો ચટણી આપણી તૈયાર છે. હવે સ્વીટ ચટણી મારા પાસે આંબલી ગોળની પહેલેથી પડેલી છે તો એ હું નથી બનાવી રહી. તો અહીંયા હવે આપણે આ રીતે પકવાન તમે જોશો તો એકદમ ખસ્તા સોફ્ટ ક્રિસ્પી એવા તો પકવાન પણ રેડી થઈ ગયા. અને હવે દાળને આપણે સર્વ કરીશું. સર્વ કરો ત્યારે તમારે પ્લેટમાં આ રીતે દાળ આ રીતે પણ સર્વ કરી શકો અને બીજું ડાયરેક્ટ પકવાન પર પણ હોય છે. આ રીતે સર્વ કરો તો પ્લેટમાં તમારે દાળ કાઢી એના પર લીલી ચટણી જે બનાવી તે, આંબલી ગોળની ચટણી, તો આ મેઇન છે, આનાથી પણ સારો એવો ટેસ્ટ આવે છે. પણ જો તમને ગળ્યું ન ભાવતું હોય તો તમે સ્કીપ કરી શકો. ઉપર ડુંગળી આ રીતે છાંટીશું. તમે સેવ છાંટવી હોય તો સેવ પણ છાંટી શકો. લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું અને લીંબુનો તમારે ટુકડો મૂકી અને સર્વ કરવાનું. સાઈડમાં તમારે પકવાન દેવાના. તો અમુક લોકોને પકવાન જે રીતે ખાવા હોય આ રીતે, તો આ રીતે પણ ખાઈ શકે છે.
અને બીજી રીતમાં તમારે પકવાન પર આ રીતે દાળ, તો તમને જેટલી ભાવતી હોય એટલી ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલી કે અડધા નાના ડોયા જેટલી તમારે આ રીતે દાળ પૂરા પકવાન પર ફેલાવી દેવાની. ઉપર લીલી ચટણી સ્વાદ પ્રમાણે, ગળી ચટણી પણ સ્વાદ પ્રમાણે, ડુંગળી અને સેવ તમારે છાંટવી હોય તો છાંટી શકો છો. હું સેવ આજે નથી વાપરી રહી. લીલા ધાણાથી ગાર્નિશ કરી તરત જ સર્વ કરવાનું. પકવાન સોફ્ટ થઈ જશે એટલા માટે તમે આ રીતે પણ સર્વ કરી શકો અને પહેલી રીતે પણ સર્વ કરી શકો. આ રીતે જો તમે દાળ પકવાન ક્યારેય ન બનાવ્યા હોય તો આમાં ડુંગળી તમે ટોટલી સ્કીપ કરી શકો. તમારે જૈન કે સ્વામિનારાયણ બનાવવું હોય તો માત્ર તમારે વઘારમાં પણ આદું પણ આપણે એમાં નથી વાપરતા, એટલે એકવાર આ રીતે બનાવજો, તમને બહુ જ ભાવશે. લીંબુનો રસ નીચોવી અને તરત જ સર્વ કરો. તો એકવાર તમે આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ દાળ પકવાનની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.